ચોમાસુ શરૂ થતા વાહક જન્ય રોગોનો રાફડો ફાટી નીકળે છે આપણે હમણાં જ કોવિડ-19 ની અસરોથી ઉપર્યા છીએ ત્યારે ઘણા બધા વાયરસ જન્ય રોગો દસ્તક દેવા માંડ્યા છે એક એવા જ ચાંદીપુરા નામક વાયરસની વાત કરીએ તો આ વાયરસ સૌપ્રથમ મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામે 1965 માં જોવા મળ્યો હતો જેથી આ વાયરસને ચાંદીપુરા નામ આપવામાં આવ્યું છે આ વાયરસનો ફેલાવો સેન્ડફ્લાય નામના વાહકથી થાય છે અને આ વાયરસની સૌથી વધારે અસર 0 થી 14 વર્ષના બાળકોમાં જોવા મળે છે આ વાયરસથી સંક્રમિત થયા પછી બાળકને અથવા તો દર્દીને એકદમ હાઈ ગ્રેડનો ફીવર ઝાડા ઉલટી થવી માથાનો દુખાવો શ્વાસ લેવામાં તકલીફ પડવી એક્યુટ એન્સેફલાઇટિસ એટલે કે મસ્તિષ્કનો સોજો અને એના પછી તરત જ 48 કલાક કે 72 કલાકમાં મૃત્યુ થાય છે આ વાયરસથી બચવા કે આ વાયરસના નિયંત્રણ માટે હજુ સુધી કોઈ પણ પ્રકારની રસ કે વેક્સિનનો આવિષ્કાર થયો નથી માટે આ વાયરસથી બચવા માટે સરળ અને ઉત્તમ ઉપાય સ્વબચાવ છે આ વાયરસના વાહક એટલે કે સેન્ડ ફ્લાયનો ઉદ્ભવ સ્થાન ગામડામાં માટીના ઘરોની દિવાલોની તિરાડોમાં દોર ડાંખર બાંધવાની જગ્યાએ અવાવરા કુવાઓમાં અવાવરા સ્થાને ગંદકીની જગ્યાએ આ વાયરસનો વાહક એટલે કે સેન્ડ ફ્લાય માખી ઉદ્ભવે છે આ વાયરસથી બચવા માટે સ્વચ્છતા રાખવી સેન્ડ ફ્લાયના ઉદ્ભવ સ્થાન અને એના આસપાસના એરિયામાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો મચ્છરદાનીનો ઉપયોગ કરવો ઇલેક્ટ્રિક રિપેલેન્ટનો ઉપયોગ કરવો આપણા બાળકોને લાંબી સ્લીવ્સના કપડાં પહેરાવવા વગેરે જેવી સાવચેતી રાખવાથી ચાંદીપુરા નામક વાયરસથી બચી શકાય છે ચાંદીપુરા નામક વાયરસના લક્ષણો જણાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો વધુ સલામતી ભર્યું છે